80 પ્રકારના વાયુથી થતા સાંધાના રોગોનો રામબાણ ઈલાજ એટલે નગોડ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું પરસોત્તમ હિરપરા આપ સૌના સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની કામના કરું છું. અને આજે આપણે વાત કરીશું નગોડની. અત્યારે આપણે મારા પરિવાર આયુર્વેદિક ફાર્મની અંદર છીએ અને ત્યાંથી આજે આપણે નગોડ વિશે વાત કરીશું, જેને આપણે નગોડ, નિર્ગુંડી, Vitex Negundo એનું બોટનિકલ નામ છે, જેવા અનેક નામોથી પ્રચલિત છે અને આ દરેક જગ્યાએ જોવા મળે છે. ઘણા બધા મિત્રોના ઘરે આંગણામાં પણ હશે. તો મિત્રો, આ 80 પ્રકારના વાયુથી થતા રોગોમાં ખૂબ જ ઉપયોગી છે અને સાંધાના દુખાવાને, કમરના સાંધાના વાના દુખાવાનો આ નાશ કરે છે. અત્યારે આપણે એમના પરિચય વિશે જોશું. આ એમના પાન છે, જુઓ. આ મધ્યમ કક્ષાનું 10થી 20 ફૂટનું વૃક્ષ છે. અનેક ડાળીઓ એની ફૂટે છે અને ખૂબ જ માંજર જેવા એમના ફૂલ આવે છે. આ જુઓ, આ રીંગણી કલરના એના ફૂલ તમે જોઈ શકો છો. ફૂલ હવે ખીલે છે તો સવારમાં સૂર્યોદય પહેલાં ખૂબ જ પ્રમાણમાં મધમાખીઓ આવે છે. નગોડનું તેલ, એના પાનનો લેપ, એના ચૂર્ણની ફાંકી વિવિધ પ્રકારે આને લેવામાં આવે છે અને દરેક આંગણામાં, વાડામાં, ખેતરના શેઢે વાવવા જેવું વૃક્ષ છે. અને જે મિત્રો ને પોતાનું ખેતર છે તો ખેતરના શેઢે આપણે ઘણા બધા વૃક્ષોની વાત કરીએ છીએ કે દરેક ખેતરના શેઢે ઔષધિ વૃક્ષ હોવા જોઈએ. તો એની અંદર આપણે બીજા વૃક્ષો વિશે વાત કરેલી છે, પણ દરેક ખેતરના શેઢે આ નગોડનું વૃક્ષ હશે તો આપણને પોતાને તો કામ લાગશે, પણ એને આપણે વધારાની આવક પણ એમાંથી મેળવી શકશું, કારણ કે એનું પંચાંગ, એના આ પાન છે એ આયુર્વેદિક ફાર્મસીવાળા લઈ લેતા હોય છે. અને અમે અમારી પરિવાર ફાર્મસીમાં ડીએક્સપેન ચૂર્ણ, ડીએક્સપેન કેપ્સ્યુલ બનાવીએ છીએ. એમાં અમે નગોડનો ઉપયોગ કરીએ છીએ. અને જે બહેનોના ભાઈઓના પ્રશ્નો હતા કે ભાઈ હાડ સાંકળ છે એ સાંધાના દુખાવામાં કે આર્થરાઇટિસમાં ઉપયોગી થાય, તો મિત્રો હાડ સાંકળનું સ્પેશિયલી જે કામ છે એ હાડકાને જોડવાનું. એના બીજા ઘણા બધા ગુણધર્મો છે, પણ જો હાડ સાંકળની સાથે નગોડ, પારિજાત જેવા કોમ્બિનેશનોથી અમે ડીએક્સપેન કેપ્સ્યુલ અને ડીએક્સપેન ચૂર્ણ બનાવીએ છીએ. હું જ્યારે એમનું ડેમો કરીશ ત્યારે એના વિશે વધારે વાત કરીશ. આજે ફક્ત મારો હેતુ છે કે નગોડનો પરિચય, કે નગોડના પાન કઈ રીતના હોય છે. અહીંથી અમે આપ જોઈ શકો છો, અહીંથી અમે એની ડાળખીઓ કાપેલી છે અને એના પાન અને પંચાંગ અમે ઉપયોગમાં લઈ લીધેલા છે અને એ ડાળખીઓ ને અહીંયા એક સાથે જમીનમાં નાખીને રેગ્યુલર અમે પાણી પાઈએ છીએ. આ તમે જોઈ શકો છો અને આ એમાંથી ફૂટ થઈ ગઈ છે. હવે આને ફેર રોપણ અમે અમારા ખેતરના શેઢે ઘણા બધા ઝાડ છે, પણ આમને પણ રોપી દેશું. તો આપ કોઈ પણ જગ્યાએથી એની ડાળી લઈ અને રોપી દેશો તો પણ ઉગી જશે. અને આ ખૂબ જ સુંદર મજાનું શોભા વધારનારનું અને સાંધાના અને વાયુના રોગનો નાશ કરનાર વૃક્ષ છે. તો આપણે સૌ સાથે મળી અને દરેકના આંગણામાં, વાડામાં, ખેતરના શેઢે લોકો વાવે એના પ્રચાર પ્રસાર કરીએ અને લોકોના સાંધાના દુઃખો દૂર થાય એ માટેનો પ્રયત્ન કરીએ. જો આ વૃક્ષ અને વનસ્પતિના વિડીયો જોવા તમને ગમતા હોય તો આને લાઈક કરજો, બીજા મિત્રો સુધી એને શેર કરજો અને અમારા દરેક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોનની ઘંટી દબાવી દેજો. જય હિન્દ, જય ભારત.